Crime Division ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અમરેલી જિલ્લા આયોજન મંડળની બેઠક યોજાઈ, જેમાં રૂપિયા બાર પોઈન્ટ એકસઠ કરોડના ચારસો એકાણું વિકાસના કામો મંજૂર કરાયા. અમરેલી રાજ્યના મત્સ્યોદ્યોગ રાજ્યમંત્રી અને અમરેલી જિલ્લાના પ્રભારી મંત્રી પરસોત્તમભાઈ સોલંકીની અધ્યક્ષતામાં વર્ચ્યુઅલ ઉપસ્થિતિમાં અમરેલી જિલ્લા આયોજન મંડળની બેઠક યોજાઈ હતી. જિલ્લા સેવા સદન ખાતે યોજાયેલ આ બેઠકમાં અમરેલી જિલ્લાના વિકાસને વેગ આપતા અને લોકોની સુવિધા સુખાકારીમાં વધારો કરતા રૂપિયા બાર પોઈન્ટ એકસઠ કરોડના ખર્ચે થનારા ચારસો એકાણું વિકાસના કામો મંજૂર કરવામાં આવ્યા છે. બેઠકમાં જિલ્લા કલેક્ટર કચેરી ખાતે સાંસદ ભરતભાઈ સુતરિયા, નાયબ મુખ્ય દંડક કૌશિકભાઈ વેકરિયા, અમરેલી જિલ્લા કલેક્ટર અજય દહિયા, ધારી બગસરા ખાંભા વિસ્તારના ધારાસભ્ય જેવી કાકડિયા સહિતના પદાધિકારીઓની ઉપસ્થિતિમાં મળેલી આ બેઠકમાં જિલ્લાના અગિયાર તાલુકાઓ અને નવ નગરપાલિકાઓ માટે વિવિધ અનુદાન હેઠળ વિકાસ કાર્યોનું આયોજન રજૂ કરવામાં આવ્યું હતું. આ કામગીરીને લગતી ચર્ચાના અંતે અમરેલી જિલ્લા પ્રભારી મંત્રીએ આ વિકાસ કાર્યોને મંજૂરી આપી હતી. આ સાથે તેમણે પ્રજાલક્ષી વિકાસના કામોને સમય મર્યાદામાં પૂર્ણ કરવા માટે સૂચનાઓ આપી હતી. અગાઉ બાકી રહેલા વિકાસના કામોની સમીક્ષા પણ આ બેઠકમાં કરવામાં આવી હતી. આ કામોને પણ વહેલી તકે પૂર્ણ કરવા નિર્દેશ આપવામાં આવ્યા હતા. ઉલ્લેખનીય છે કે જિલ્લામાં રૂપિયા બાર પોઈન્ટ એકસઠ કરોડના ખર્ચે થનાર ચારસો એકાણું વિકાસના કામોમાં રસ્તા, ભૂગર્ભ ગટર, પૂર સંરક્ષણ દિવાલ, કોઝવે, વોશિંગ ઘાટ, આંગણવાડી, સ્ટ્રીટ લાઇટ, બસ સ્ટેન્ડ વગેરે જેવા માળખાકીય અને જનસુખાકારીના કામોને આવરી લેવામાં આવ્યા છે. આ બેઠકમાં જિલ્લા વિકાસ અધિકારી પરિમલ પંડ્યા, જિલ્લા આયોજન મંડળના નિરીક્ષક એન આર ટોપરાણી, જિલ્લા આયોજન અધિકારી એચ બી પટેલ, જિલ્લા પંચાયત સામાજિક ન્યાય સમિતિના ચેરમેન, જિલ્લાના પ્રાંત અધિકારીઓ, તાલુકા વિકાસ અધિકારીઓ, ચીફ ઓફિસરો સહિતના જિલ્લા વહીવટી તંત્રના સંબંધિત અધિકારીઓ અને કર્મચારીઓ સહિતના ઉપસ્થિત રહ્યા હતા.